સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં નિ:સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કમાટી બાગ ખાતે દિવ્યાંગોને અનાજ કીટ અને અલ્પહારનું કરાયું વિતરણ. સુર્વે પરિવારના સુપુત્રના જન્મદિવસે દિવ્યાંગોની સેવા કરી સમાજને નવો રાહ ચીંધ્યો. વડોદરાના સુપ્રસિદ્ધ સયાજીબાગ કમાટી બાગ ખાતે નિ:સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગો માટે વિશેષ સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે આયોજિત આ કાર્યક્રમમાં અનેક જરૂરિયાતમંદ દિવ્યાંગોને અનાજ કીટ તેમજ અલ્પાહારનું વિતરણ કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટ દ્વારા દાતાઓના આર્થિક સહયોગથી આયોજિત આ પ્રવૃત્તિનો મુખ્ય હેતુ સમાજના વંચિત વર્ગને પાયાની જરૂરિયાતો પૂરી પાડી તેમને મદદરૂપ થવાનો હતો. આ કાર્યક્રમની વિશેષતા એ હતી કે સુર્વે પરિવારના સુપુત્રના જન્મદિવસની ઉજવણી એક પ્રેરણાદાયી રીતે કરવામાં આવી હતી. આ પ્રસંગે અગાઉ પણ સંસ્થા સાથે જોડાયેલ રહેલા નિષ્ઠાવાન દાતા હસમુખભાઈ તડવી સહિત અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત દાતાઓએ પોતાના હસ્તે દિવ્યાંગોને સહાય અર્પણ કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ઉલ્લેખનીય છે કે નિ:સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા લાંબા સમયથી દિવ્યાંગોના સર્વાંગી ઉત્થાન અને કલ્યાણ માટે સતત કાર્યરત છે. આ અવસરે ઉપસ્થિત ડોક્ટર સલીમ વોરાએ જણાવ્યું હતું કે જન્મદિવસ જેવા પારિવારિક મંગળ પ્રસંગોની ઉજવણી જ્યારે સમાજના અશક્ત અને જરૂરિયાતમંદ લોકોની વચ્ચે કરવામાં આવે છે, ત્યારે તે ખરા અર્થમાં સાર્થક ઠરે છે. ટ્રસ્ટના સંચાલકોએ તમામ સહયોગી દાતાઓનો આભાર માનતા આગામી સમયમાં પણ આવી લોક કલ્યાણની પ્રવૃત્તિઓ અવિરત ચાલુ રાખવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમ દ્વારા સમાજમાં પરોપકારની ભાવના વધુ પ્રબળ બને તેવો સંદેશો પાઠવવામાં આવ્યો હતો.
આજે નિ:સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આમ તો ઘણા કાર્યક્રમ થાય છે, ધાર્મિક યાત્રાઓ, અન્ન વિતરણ, ચક્ષુદાનના કેમ્પ તથા નિઃશુલ્ક દવાનું વિતરણ. પણ અમારા મુખ્ય સેવકો જે સુમનભાઈ, સુર્વેભાઈ અને આજે અમૃતલાલ આવે છે, એમના દ્વારા પણ અમને ટેકો મળ્યો છે. એટલે આ નિ:સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે કમાટીબાગ ખાતે લગભગ 50 કીટનું વિતરણ કરવામાં આવ્યું છે વિવિધ દાતાઓ દ્વારા. એમાં દાતાઓનો અમે આભાર માનીએ છીએ. ઉપરાંત અલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ કાર્યમાં માત્ર દાતાઓ અને પ્રેસ રિપોર્ટરો મદદરૂપ હોય છે અને બ્લાઇન્ડ એનો લાભ લે છે. હું કહું છું કે જે અમૃતલાલભાઈ બોલ્યા કે હું તો માનું છું કે આ અમૃતલાલભાઈ જેવા ટેકોદાર હોય તો અમે હિમાલય પણ સર કરી શકીશું. આભાર.